તો ફાઇનલી ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ, કારણ કે ગાડી બનાવવાનો વિડીયો આવતો નહોતો અને ગાડી નવરી હતી નહીં. તો ફાઇનલી હવે ગાડી થઈ ગઈ છે ઓલરેડી કમ્પ્લીટ. ઓલી બમ્પર
લીલી ડીઝલ સોરવાની.
હવે ત્યાં શું કરે? સંડ્રુપાળી. હા, એ સંડ્રુપાળી જ બનાવવાની છે.
દોઢ લાખ રૂપિયા નાખ્યા, સનરૂફ તો ખોલવું પડશે.
ત્રણ લાખ રૂપિયા. આ બધાય નવરા હે હાવ, એક કાંઈ કામ નથી. એમાં એમાં હાવ હાવ નવરો બેઠો ને ધોળા શર્ટવાળો.
હું એક કામ વાળો કહી દઉં.
હા હા.
હમણાં ગ્રુપમાં નાખી દો.
તો હા ભાઈ, બધે આઈસરના કામ ચાલુ છે.
એક ફોટો કાપી લો. બે બે ફોટો કટ.
તો ફાઇનલી ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ, કારણ કે ગાડી બનાવવાનો વિડીયો આવતો નહોતો અને ગાડી નવરી હતી નહીં. તો ફાઇનલી હવે ગાડી થઈ ગઈ છે ઓલરેડી કમ્પ્લીટ. ઓલી બમ્પર, જાળી, રેડિયમ પણ થઈ ગયું છે, ઠાકરધણીનો સિમ્બોલ પણ આવી ગયો છે. ને પાછી સુરતની પાછી ગાડી આજે લોડિંગ પણ થઈ ગઈ છે. તો આજે પાછો ગાડીનો રેડિયમ, લાઇટિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ શકો છો આ વિડીયો. પાછી આ ગાડીનો પછીનો આખો લુક, પાછળથી મેઘલ હાલી મલકમાં ગંડા કમાણા કાન ઘેલો કાન, ઓલરેડી પણ બનેલી કમ્પ્લીટ ભરેલી ગાડી છે. ફાઇનલી ગાડીનો લુક આ રીતે આવે છે. આમાં મેન્ટેનન્સને બધું ઘણું બધું કર્યું છે. તો આમાં કલર પણ કરેલો છે, સેફ્ટી ગાર્ડ, જાળી, ઝાલર, અહીંયા આવી ગયું વાલમ ગોળીઓ અને અહીંયા હજી રેડિયમ બાકી છે. જો પટ્ટી દેખાય છે, પટ્ટીમાં ઓલરેડી વાલમ ગોવાળીઓ આવશે. ને અંદરમાં તો સાઈડના બધાય નવા લાખેલા છે. સીટ બી આમાં તો તમને દેખાય છે ઓલરેડી બધાય નવા લાખ્યા છે. અંદરનું સીટ બી નવી લાખી છે. અંદરથી કાંક આવી લાગે છે.
તો આ બધા રમકડા બધા નવા. તો આવી ગયા અંદર ફાઇનલી અંદર. તો અહીંયા આવી ગયું આપણું ચાર્જિંગ. તો આ બધી છાપું છે લાઇટિંગની. આ બધી અલગ અલગ લાઇટિંગ. આ છે હોરન. પછી બધા ખાના. ડેશબોર્ડ એક જૂનું રાખ્યું છે, કે ડેશબોર્ડ ભાવ વધારે હતો. અને આ શેનો વાયર છે? પંખાનો. તો પંખો બાકી ફિટ કરવાનો બાકી છે. પાછળનો પડદો આવી રીતે કરી આખી લગી ફાઇનલી ઓલરેડી કમ્પ્લીટ. તો ઓલરેડી ચૌદ અડસઠ થઈ ગઈ છે કમ્પ્લીટ. તો આખો વીડિયો જોજો અમારો અને લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. તો અમારી ગાડી કેવી લાગી, કેવી નહીં, જરાક અમને અમારી ચેનલમાં કોમેન્ટ કરીને બતાવી દેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી ટાટા, બાય બાય.